નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, લસણ બાબતે મોટા મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો લસણની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને લસણની બજારમાં ભાવ વધારો યથાવત છે અને સારા માલમાં 100થી 150 રૂપિયા પ્રતિ 20 કિલોનો ભાવ છે તેમાં સુધારો જોવા મળ્યો છે અને લસણની જૂના માલની આવકો છે તે હવે ઘટી રહી છે અને હાલ ડિમાન્ડ સારી હોવાથી બજારનો ટોન છે તે મિશ્ર દેખાઈ રહ્યો છે. ત્યારે સારા લસણમાં ગોંડલમાં 5000 રૂપિયા સુધીના ભાવ હદ પહોંચી ગયા હતા અને દેસાવરમાં પણ બજારો પ્રતિ કિલો 8થી 10 અને પ્રતિ મણ 160થી 200 જેટલા ટાઈટ થયા હતા. તો રાજકોટમાં લસણની 1200 કટ્ટાની આવક હતી અને મુંડામાં 1200થી 2400, મીડિયમ માલમાં 2700થી 3000, સારામાં 3000થી 3100, સુપરમાં 3200થી 3500 અને એક્સ્ટ્રા સુપરમાં 4500 રૂપિયા સુધીના ભાવે વેચાણ થયું હતું. તો આમ જોવા જઈએ તો ખૂબ જ સારા ભાવ ચોક્કસપણે ગણી શકાય. જ્યારે ગોંડલના લસણના ચારેક હજાર કટ્ટાના વેપાર થયા હતા અને ખાસ કરીને આ જે વેપાર થયા હતા તેમાં 1600 3700થી લઈ અને 5091 રૂપિયાના ભાવે આ વેચાણ થયું હતું અને સુપર ક્વોલિટીના જે બધા જ માલ છે તેમાં 4000 ઉપરના વેચાણ થયા હતા. જામનગરમાં પણ 1200 કટ્ટાની આવક હતી અને 1500થી 4500 સુધીના ભાવ જોવા મળ્યા હતા. ત્યારે મધ્યપ્રદેશમાં પણ નવા લસણની આવકો સારી થઈ હતી અને ભાવમાં પ્રતિ કિલોએ 8થી 10નો સુધારો જોવા મળ્યો હતો. તો ખાસ કરીને જે મંદસોર છે તેમાં પણ 5000 કટ્ટા છે તેમની આવક જોવા મળી હતી અને દલોદામાં 6000 કટ્ટાની આવક જોવા મળી હતી ને નીચમમાં 2500 કટ્ટાની આવક જોવા મળી હતી. તો ઊટીના ક્વોલિટીના ભાવ છે 12,600થી 24,500, સ્પેશિયલ મીડિયમ માલમાં 16,800થી 1700 રૂપિયા અને સારો માલ છે તે 16,300થી 16,600 અને એવરેજમાં 15,000થી 15,300, જ્યારે મિક્સમાં 16,900થી 17,200 અને લાડુ ક્વોલિટીમાં 18,900થી 18,700થી 19,000ના ભાવ રહ્યા હતા. તો ફૂલ ગોલામાં જે ભાવ છે તે 22,400થી 23,000 રૂપિયા સુધીના રહ્યા હતા. તો એકંદરે લસણની બજાર સારી એવી તેજી પકડી ગઈ છે અને ખેડૂત મિત્રોને એ ચોક્કસપણે સારું ગણી શકાય, કારણ કે અત્યારે જે પણ ખેડૂત મિત્રો પાસે પાક છે તે વહેલી તકે નિકાલ કરી દેવો જોઈએ, જેથી કરીને સારા લસણનો અત્યારે ભાવ છે તે પણ.